જાય તો એવી નાનકડી વાત. આજથી 200 વર્ષ પહેલા આ સત્ય ઘટનાની વાત કરું છું. ઇંગ્લેન્ડના પાર્લામેન્ટમાં એક કમિટી બેઠી હતી 200 વર્ષ પહેલા. શું કામે સાહિત્ય સાંભળવું જોઈએ? શું કામે આ વાતો આટલા જણાને આ સમય ગાતો? 21મી સદી છે, ઘણા પ્રશ્ન કરે કે તમે આટલા હજારો માણસો બેસે અને 5 કલાક 4 કલાક 3 કલાક બગાડે એવો શબ્દ વાપરવાવાળા હોય તૈયાર. એને રમીમાન લૂડોમાન સમય જાય એનો કોઈ વાંધો નથી. એને ક્રિકેટમાં સટ્ટા રમાઈ જાય, કરોડોના દવા પીને મરી જાય, એમાં કોઈ વાંધો નથી. સત્યના કામ જ્યારે આવે, ધર્મના કામ આવશે ત્યારે એને બોલવું પડે. એટલે હું આ દાખલો આપું છું. એને એના કપાળમાં ટમ દઈને લાગે આમ એવી વાત છે. એટલે વળો ભાંગે વેરડા. એટલે આ વાત કરું છું કે આ 200 વર્ષ પહેલા ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં એક કમિટી, આ દરેક યુવાનો આ વાત એક સમજી લેજો એટલે તમને સાહિત્ય સમજો છો એ સાર્થક છે એવું લાગશે. એટલે 200 વર્ષ પહેલા કમિટી બેઠી અને નક્કી કર્યું કે આપણી પાસે બુદ્ધિ છે, આપણી પાસે ઘણું છે, સંગઠિત છે, આપણે એક થઈ ગયેલા છે. સંગઠિત થાય ગમે એ દુનિયાને જીતી શકે, કોઈ પણ હોય સંગઠિત થાય એ બધું કરી શકે. કલોતી બલ સંઘ, કળિયુગમાં તાકાત કઈ તો કે સંઘ બળની. શાસ્ત્રોમાં કલોતી બલ સંઘ અને કલોતી કીર્તન કેશવમ. કળયુગમાં તમારે કીર્તન કરવું હોય તો કેશવનું કરો અને ચંડી વિનાયકો ઉપાસના કરવી હોય તો ચંડીની કરો દાદા. એટલે આપણાથી બધું થાય એવું શું કરાય તો કે દરેક દુનિયાના દેશને આપણે લૂંટી, કઈ કંપનીઓ નાખી, પછી સત્તા મેળવી અને આપણી સંગઠિત છે, આપણે દગાબાજ નથી એટલે આપણે બધું કરી શકશું. અને એક કમિટીઓ નક્કી થઈ. સાંભળજો, આ નાનકડી વાત શરૂઆતમાં કહું છું. કમિટીઓ નક્કી થઈ દરેક દેશમાં, એમ ભારતમાં પણ એક કમિટી આવી. એનો આગેવાન હતો મેકોલે. સાંભળજો આ વાત. અને આખા ભારતમાં એની માણસો નિમાઈ ગયા દરેક રાજ્યમાં. ત્યારે તે સ્ટેટો હતા. અને આખા ભારતમાં રિસર્ચ માર્યા પછી મેકોલે એનો લીડર હતો. અને પછી એને એક તારણ કાઢી અને પછી ઇંગ્લેન્ડમાં અહીંથી કાગળ લખ્યો ભારતમાંથી. હું તારીખ સાથે તમને કહું, 2 ફેબ્રુઆરી 1835 ઇંગ્લેન્ડની પાર્લામેન્ટને મેકોલેએ લખેલો પત્ર આજ પણ મળે છે. કાગળ લખ્યો 2 ફેબ્રુઆરી 1835 મેકોલેએ કાગળ લખ્યો અને એ કાગળમાં એમ લખ્યું હતું કે દુનિયાના કોઈ પણ દેશને આપણે ગુલામ બનાવવો હોય તો બનાવી શકશું, પણ ભારતને એક ઇંગ્લેન્ડ નહીં, આખી દુનિયાના દેશ ભેળા થાય પણ ભારતને આપણે ગુલામ બનાવી શકીએ આપણી તાકાત નથી. હું મેકોલે તમને રિસર્ચ માર્યા પછી કહું છું, સાંભળજો આ વાત. મેકોલે કહે છે 2 ફેબ્રુઆરી 1835માં ઇંગ્લેન્ડની પાર્લામેન્ટને કાગળ લખીને કીધું કે તાકાત નથી ભારતને દુનિયાનો કોઈ દેશ જીતી શકે. શું કામે? કે એટલા માટે કે અહીંયા ગામડે ગામડે એક મુઠ્ઠી માટી માટે થઈને આખા ગામના ગામ કપાઈ જાય ધરાર લેવા આવે તો, અને જો ચરણે કોઈ આવી જાય તો એના માટે ગામના ગામ કપાઈ જાય. અને કપાઈ ગયા પછી એના બાપ દાદાઓ એના હુરાપુરાઓ તરીકે વગડામાં ગામના પાદરમાં એક પાળિયો બેઠો કરવામાં આવે, એક સ્ટોન ઊભો કરવામાં આવે. મેકોલે કહે છે સ્ટોન ઊભો કરે, એમાં સિંદૂર લગાડે છે, દીવો કરે અને કાખમાં 80-80 વર્ષની ડોહિયું નાના બાળકને તેડી ભાભાન ડોહિયું આવે અને પાળિયાની સામે સ્ટોનની સામે બેસી જાય મેકોલે કે. અને પછી એમ કે ડોહી પાળિયા સામે બેહીને કે આ તારો દાદો છે, આ તારા દાદાનો દાદો છે, આ તારો નાનો છે, આ દેશ માટે ખપી ગયા, ગાયું માટે ખપી ગયા, તાકાત નથી ભારત વર્ષની માથે કોઈ કબજો લઈ શકે, કોઈ દી ગુલામ બનાવી શકે. અત્યાર સુધી મજાની વાત છે, સારી વાત છે, હવે કરવું એ દુઃખની વાત છે. સાંભળજો, ઇંગ્લેન્ડની પાર્લામેન્ટને કાગળ મળ્યો, ઓથેન્ટિક વાત છે આ. ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાંથી હામો બીજો કાગળ અહીંયા ભારતમાં આવ્યો, મેકોલેને મળ્યો ઇંગ્લેન્ડથી બીજો કાગળ. એ વળતા કાગળમાં લખ્યું હતું કે દુનિયામાં કોઈથી થઈ ન શકે એવું છે ભારત દેશ, એટલે તો મેકોલેને મોકલ્યો, નકર તો ગમે એને ન મોકલી એમ. એ વખતનો બુદ્ધિનો ટોચનો માણસ, ન્યાનો બુદ્ધિનો ટોચનો, અહીંનો નહીં, અહીંયા તો એથી બુદ્ધિશાળી હતા. એણે કીધું કે મેકોલેને એટલે જ મોકલ્યો છે કે આવું થઈ શકે, નકર તો ગમે એને મોકલ, નથી થાય એવું ઇમ્પોસિબલ ને પોસિબલ કરવા માટે મેકોલેને મોકલવામાં આવ્યો છે. તો કે તો થોડોક સમય આપો. આ 35માં કાગળ લખ્યો તો મિત્રો દુઃખની વાત કરું હવે તમને, 40 સુધીમાં મેકોલેએ જે કરવાનું હતું એ કરી અને ઇંગ્લેન્ડ આવ્યો. ઇંગ્લેન્ડ જઈને એની માને પગે લાગ્યો અને એની માને પગે લાગ્યો એટલે માએ કીધું કે આ સંસ્કાર ક્યાં ના માને પગે લાગવાના? તો કે ભારતના. હે કે હા. તો કે તો એ દેશને કોઈ જીતી ન શકે. મેકોલેએ કીધું કે હું જીતી શકું એવું કરીને આવ્યો છું. સાંભળજો, હું જીતી શકું એવું આ ન થાય એટલે અમે આ વાતો લઈને નીકળ્યા, ને કૂદકા મારી તો પ્રોગ્રામ તો હાલે, પણ આપણાથી ન થાય દાદા. હવે મેકોલે કહે છે કે હું કરીને આવ્યો છું. કે કેવું કરીને આવ્યો? મેકોલેની માએ પૂછ્યું. ત્યારે ઇંગ્લેન્ડમાં મેકોલે બોલ્યો છે કે આજથી 100 વર્ષ કે 200 વર્ષ કે 150 વર્ષ પછી મેકોલે બોલ્યો, હવે દુઃખની વાત આપણા માટે, અને એ અટાણે સમાજમાં દેખાય છે, તમને ન જડે મારી પાસે આવી જાઓ, હું બતાવી દુઃખની વાત. મેકોલે બોલ્યો 150 200 વર્ષ પહેલા, 150 વર્ષ પહેલા એને શું કીધું કે આજથી 100 200 કે 150 વર્ષ પછી મેકોલે કે હગી જુવાન દીકરી અને હગો જુવાન દીકરો મા બાપને મા હામી ગાળું આપે એવું ભારતમાં કરીને આવ્યો છું. આવું મેકોલે બોલ્યો. આપણે દુઃખ થાય ને મા બાપને, તો અટાણે આપણું સમાજમાં ઘણી જગ્યાએ જોવા મળે, મા બાપને દીકરીને દીકરાઓ ગાળું કરે એવું કરીને આવ્યો કે તું કહેતો તો કોઈની તાકાત નથી પાર્લામેન્ટમાં, તે 5 વર્ષ પહેલા કાગળ લખ્યો અને આ બન્યું કેમ? તો કે 7,32,000થી વધારે ગુરુકુળો હતી ભારતમાં, એ બંધ કરી અને પશ્ચિમી આપણું શિક્ષણ નાખીને આવ્યો છું. હવે એની મેળા એ બધું થઈ જવાનું છે, એનું બધા ભૂલી જવાના છે, આમ કરીને આવ્યો છું. તમે વિચાર કરો, જે હથિયારો અણુબોમ્બ ન કરી શકે એ બોલવાથી થાય, શિક્ષણથી થાય, કાનમાં નાખવાથી થાય.
તમને કહી દઉં, પોઈઝન કદાચ હળાહળ કોઈ પી ગયું હોય તાત્કાલિક સારવાર મળે તો ઝેર ઉતારી શકાય. કોબરા કરડી ગયો હોય તાત્કાલિક સારવાર મળે ઝેર ઉતરી જાય. પણ આંખથી જોયેલું ઝેર, ગયેલું ઝેર અને કાનમાં ગયેલું ઝેર છે ને, તાકાત નથી કે ઝેરને કોઈ ઉતારી શકે. એના ઝેર તો આ દાદા જ ઉતારી શકે, એના ઝેર તો આવા ઓજા સરિયા દાદા જ ઉતારી શકે. એટલે આવે ઠેકાણે આપવું આવવું પડે. આ માંડવો નમો હોય તો એને આવી રીતે આવી નાની થાંભલીનો ટેકો મૂકી શકાય. ભાંગો હોય તો, કોઈનું મકાન ભાંગ્યું હોય તો આધારમાં થાંભલાનો ટેકો મૂકી શકાય. કોઈનો સ્લેપ ભાંગ્યો હોય તો બીમ મૂકીને ટેકો મૂકી શકાય. પણ માણસના હૃદય ભાંગે ત્યારે ઓજા હરિયા દાદાનો જ ટેકો મૂકવો પડે. એ ટેકા બીજા કોઈના ન મૂકી શકાય. ભલા માણસ એના સાનિધ્યમાં મળ્યા છે. એટલે લોક સંસ્કૃતિની વાતો મેકોલએ જે મહેનત કરી છે એ થઈ ગયું છે, પણ બધાય ટકા નથી થયું, અમુક ટકા જ થયું છે ને હજી આપણું બચ્યું. અત્યારે યુવાનો જાગૃત થયા છે. હું કહું, વડીલોને અહીં નમન કરું, હું અહીં પાઘડીયું થોડી થોડી દેખાય, હું રાજી થાઉં. પણ આજનું યુવાધન ઘણું જાગ્યું છે. જે હનીસિંહમાંથી હલ્દીના મેદાનમાં આવ્યા છે એ જાગ્યા છે. હા, અને એનું અમને ગૌરવ છે. બાકી તો જે છે એ તો પછી વાતો જવા દે, નીકળી જ પડ્યા. જીને કહે ચાર દિન બાકી હે બેકાર દિન, કુંડાળા કાઢવા નહીં, સારું કરવા ચાર દિન છે. હાવ કઈ ખબર નહીં એમ ન હાવ. અમારે ગરીમાં હમણાં આવ્યા હતા મહેમાનો, તો હું લઈ ગયો તો મહેમાનો તો દૂધની તાહળીઓ ભરીને આપણે તો મહેમાનોને પીવરાવે, ગરીવાળા તો તાહળીઓ દૂધની ભરીને પીવરાવીને મીડ્યા બધા પીવા. તો એક વળી મુંબઈનો હતો, એ કે એકચ્યુઅલી મને દૂધ ના ફાવે, નો મિલ્ક. આપવાની છે ચા, આપી દો, પાછળ આપી દો, આપી દો. બધા અમારે વગાડવાવાળાને પહેલા દઈ દો જો તમારે દાનિત હોય તો. દાનિત છે એટલે જ બિચારા મહેનત કરી. તો અમારે ઘડીક વાર અમારો આ પરિવાર કહેવાય, આ ચા દેવાવાળા, વીડિયાવાળા, માયકવાળા, લાઇટવાળા કલાકારો, એટલે બાકી તો જો એ એનું ભજન જ છે. અટાણે યજ્ઞમાં આહુતિ આપે છે. હા, એ છે ને, એ કામ કરી દે. આ ભાઈને આપો, અમારે મુકેશભાઈને આપો, મુકા બસુ એમને આપો, મુકાભાઈ બસુભાઈ નરેન્દ્ર મામા. અમારે મુકાભાઈના પિતાશ્રીનું નામ બસુભાઈ. તો અમે રોડ ઉપર જતા હોય ને તો અમારે આ પાસે આ ટીમ અમારી ટીખળી બહુ મુકાને ખીજવે, એ કે બસુવાળા બહુ લોહી પીવે છે. એટલે બસુ નીકળે ને તો આ ખીજાઈ જાય કે બસુ નહીં લક્ઝરી કયો, કારણ કે બસુવાળા એટલે પોતાના પિતાનું નામ બસુ એટલે એ બસુવાળો થયો. અમે તો ઓલા બસુવાળાનું કહેતા હોય, બસ નીકળે ને એટલે એ તો ભાઈ આ વાત આવી. એટલે અમે આજે મજા કરાવવાના છે. આમને પેલા આપી દો, મારે આગળ ઉપાડી તો પછી પી નહીં શકે. હા, એને પેલા આપી દો. એટલે હું વાત તમને એ કરતો હતો કે ઘરનો ડાયરો છે, આનંદ કરવો છે, આપણી લોક સંસ્કૃતિની વાતો વાગોળવા માટે આવ્યો છું અને એ ન ભૂલાઈ જાય. એ યુવા ધન આજે જાગ્યું છે, પણ આ બુઢિયાઓ પાસે કંઈક મળે ખરું. વૃદ્ધ, હું તો બેનું દીકરીનું ઘણીવાર કહું, 15 વર્ષની દીકરી હોય ને એને 70 વર્ષની, 60 વર્ષની કે 80 વર્ષની કોઈ ડોહી આડો પાડોમાં રહેતી હોય, અને એની પાસે ભલે મોબાઈલમાંથી ઘડીક ફ્રી થઈ જાય 15-20 મિનિટ, ભણવું ને એ બધું જરૂરી, પણ 20 મિનિટ સાંજે છેલ્લે 2-5 વર્ષ 15 વર્ષ પછી બેહે ને એ ડોહી પાસે, હાહરે જાય ત્યાં સુધી સાંજે એટલું જ કહેવાનું, તમારી જૂની વાતો કરો ડોહીમાં, બીજું કાંઈ નહીં. હાહરે ગયા પછી જીવનમાં કોક દી એવી આંટી આવે, ન આવવા દે દાદો, અને એવી તકલીફની આંટી આવે, યુનિવર્સિટીનું જ્ઞાન બહાર ન કાઢે, એ વૃદ્ધ ડોહીની કીધેલી વાત તમને બહાર કાઢશે, એ ગેરંટી આપું છું ભલા માણસ. હા, અમુક પાઘડીઓના આંટામાં એવી વાતો પડી હોય અહીંયા. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે એવા દાદાના સાનિધ્યમાં આનંદ કરવા આવ્યા છે, એ ફરી ફરીને આપને કહું, આપના તરફથી ડોનેશન જે કંઈ આવશે એ અહીંયા રહેવાનું છે. આપ સારું સાંભળવા માટે આવ્યા છો. સાહિત્યમાં શબ્દો ભર્યા ત્યાં સાંભળાની સહી નથી, તો કારણ બતાવે કાગળો કે એના કાળજામાં કાંઈ નથી. એટલે મને અહીંયાથી એક મેઘાણીની કડી કહી અને પછી ગાવાની શરૂઆત અહીંથી કરું. એટલે કે મોરલા તારો એ થોડી ઘડી મને તેની હસાટી લોકાટ, મારી ખોવાયેલી એક વાદળીને હું હવે છેલ્લી વાર હાથ પાડી લઉં. એટલે તોય ધક માર ધડ મારી આપતણા શિરોઢણા અને મારીને હિમાળાનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકલા, એ મારી શક્તિ સજે શણગાર. આહા, જય હો. હા તમારા, હા દાદા, અરે હા. પણ દેખીતા લાગે દીપડા, આમ દેખીતા લાગે દીપડા, જેના હૈયા હરણ ના હોય ઈ તરવાર બાંધે તો એ કોઈ દી મરે કે મારે નહીં માનડા. આહા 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 હા મામા. માણી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર આઠ ડુંગર સાચી શાયર તેન સમે. થોડુંક ઓછું રાખજો, થોડુંક. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુર નર પાય નમે દિગપાળ દિગંબર આઠ ડુંગર સાચી.